હા, તો જાલમસિંહ જઈ આવો, વરસાદના હોદ બી આવો કે શું કરે છે? તો જાલમસિંહ તારી વહરાતના કદી આવતા નહીં કુવામાં. કચરીને કપો માળો ખૂબ પડ્યો હો, હાલ્યા જ નહીં મને લાગે. જાલમસિંહ તો એરડા વાયા હોમાં મને લાગે.
ઓ બરોબર તો જાલમસિંહના એડમ દાતો. હા, હોય નાખું.
એટલે કચરાઈ
હા, કેમ છે રમતોજી?
શું કરો છો?
એટલે આ પાણી તોડો છે, બધું ભરાઈ દો, નીકળી જાય કે નકે કપા બળી જાય મારે.
અમે વાગ બે વાગે આવવાનો છે પાછો.
તેમાં તોડો ને તાર મોટું નાકું પાડું પરું કે એટલે પાણી વોશિંગ બધું ભરાય ના નીકળી જાય જાલમસિંહ ના મોય.
ઓવે આ એરડામ કેમ?
હા, અમે નીકળી જાય એને અમે હોય ના તો એડા વાયેલા છે ને આ એડા અમે કોઈ ઉગે એવું લાગતું નહીં.
ઓવે ના ઉગે એરડા તો.
તારે અમે આ તળાવ ગોળ ભરાય છે, મારો છે હવના પેલો વહીને દઈ જાય છે.
કોઈને તમે તોડી નાખો, દાબીને તોડો.
હા, હું તો દાબીને તોડું હોય આટલું નાકું પાડું કે મારે કપમ પાણી રેજ ના બધું નીકળી જાય આમાં.
ઓવે હા, સબ જાતો હમો.
હારે હું તોડું પડું તાર કેવડા તાવ તમારે?
સારું, મારે હમણાં જ આવું છે.
હવે હારું બતાવો તાર.
ઓવે
હા, મારા એડામાં નો સાત કઈ પણ ચોક ચોક નીકળ્યા છે. આ વરસાદ ઉપર પડી જાય એટલે ના નેર્યા, ન કેડા આમ તો કમ્પ્લીટ નીકળો. લગભગ પંદર દાડા થઈ ગયા ને નો છે.
જાલમસિંહ,
એટલે રમતુજી
એટલે હું તો ઘેર જાતો, તમે તો મળી ગયા.
કેમ કેરી લ્યા?
એટલે તમે ચો વારાતના ખોજ લેવા છો? મેં કીધું લઈ આવતા રોજ.
અલા ખુદ હાલ તો લેવાના નવરેજ માંથી નહીં લ્યા રમતુજી.
એટલે વાહરાત નવરાત હો.
અલા એડા જોવા એટલે નવરો હતો કે આ કીધું એડા ઉજાય એમ જોવા તો એડામાં ચોક ચોક ઉજાય જોજો.
ઓવે આમાં તો ચોક ચોકે ઉજા પેલા ગતું નહીં કે પાછા.
એ પેલો મારે બાલ્યું રે આમાં.
હવે પેલો નેસ્તાડી ને તળાવ જેવું એમાં
વાહ વાહ. અલા એમાં તો હમણાં નો છે, ચમ ના ઉગે લ્યા?
એટલે પેલો કચરો નહીં બાગ જેવું કપાવાયા.
કચરો શું કહેતા હતા કચરો?
ઓય એ ચેઠો તોડેલો પાવડો લઈને
અલા જેઠો તોડા મારો જેઠો તોડી ગયા અહીંયા.
કે પાણી બધું જાલમસિંહના એડામ કાઢવું છે.
અલા શેન હાટીને તોડાય મારે હિરણની તોડી જાય છે, મારે આખું ખેતર ભરશે પૂરું લે રહ્યો.
એ તાર હાલ તો પાવડો લઈને તૂટી પડ્યો છે, ધોઈચો ઊંચો સડાઈને.
એટલે આ તો તો મારે અહીં જવું પડશે, નકર મારા એડા નહીં ઉગવા દે લ્યા.
તો તમે અહીંયા તો હું હવે જો ગોમમાં તારા આટલા આવ્યો છું, ગોમમાં જઈ આવું.
ગમે જ આવું છે જોય કચરાની વાત હમણાં વાર કે હાથ પગ ભાજી નાખો તો કે વાર કે.
ઓય મો વળતા વરાત આવું ઘેર હો,
હારો મો ની દેડ્યો છો.
એ જઈ આવો.
આ મારો છે કચરાને ખબર નહીં પડતી હોય કે જાલમ છે મોય એડા વાળા છે, મારા પોણી મોય કાઢા છે મારા આ મેં સડો ને એક મારા તોડવા આવે નહીં.
આટલો વરસાદ તો કેમ કે આટલું આકરું છે? એક વાળો હા સાડા મારું તૂટ્યું નહીં. હમણાં વરસાદ આવશે ને તો ગાડે ભરશો ભરું, મોટું નાકું પાડું હોય તો.
હા, મારો ચો ટોળા ઢૂંઢો છે.
કજી પાણી જ ના ભરાય હોય.
એય
એટલે શું છે જાલમસિંહ આવો રા?
અલા, આ તાર પાનું છે તો તોડા ઢૂંઢો છે તો લ્યા.
એટલે પણ હું તો મારા જૂઠો તોડો, એમાં તમારે શું છે?
અલા, તો તારો ચેઢો હશે લ્યા. આર્યો અડધો ચેઢો મારો છે લ્યા.
તારે એટલે હું તો તોડો ખરો કે પાણી ભરાય મારે તો કોઈ સાલે હોય?
અલા, પોણી હોય કાઢવાનું છે, કાઢ પેલે વેંજમાં પોણી. આ બુડી.
અલ્યા તમે કેમ પેલા ભાગમાં કાઢો તો હું ના કાઢું તાર?
અલા, ની તો ઉભરે ઉભરે તાર વાત કરે છે, તો આવરો છે પોણીનો.
અલ્યા હું તો તોડશું કે પાણી તો હવ કાઢે વાત કરે છે.
આ તો બસ ચેક ને એડા ને ઉગવા જતો, આમાં ઉજા અહીંયા બા અહીંયા છે તો.
અલ્યા અલ્યા આ તો અમે બળી ગયા છે, કશા કામના નહીં. હવે છેડા પડશું અમે.
અલા અલા, શું કશા કનો ના લાખ રૂપિયાના એડા લેવાના વાત કરે છે.
અલ્યા શું પોંછડું તમે લાખ રૂપિયાના એડા લેવા કોઈ એડા રહ્યા નહીં, બળી ગયા ઉજીને.
આ તો બધે તો એમ કરાવવાનું એટલે તારા વગર.
અલ્યા હું બધા ને શેઠો રે લે તોડવા જમન.
અલા, ચોયા ને તો અલા તો પાડો તો એમ કરાવવાનો.
અલ્યા અલ્યા શેઠો રે ના કે એકે પાવડે ઘોડું ફોડી નાખ્યું.
ના તો પાડો લે, આ બસ લ્યા,
અલ્યા અલ્યા નહીં બોતો તારે જે કરવું કર્યું, શેઠું રે તું.
બસ એમ કરાવવાનું.
અલ્યા નહીં બોતો તું હેડ પર ને કે એકે પાવડે ભોડું ફોડી નાખ્યું પાછું.
અલા, હમણાં હાથ પગ ભાજીને જાય ઘેર હમણે.
અલ્યા તું આવી છે.
બસ,
અલ્યા નહીં બોતું હેડ પર તું કેટલા કહેવાનું?
આ તો મનશે ને, આ તો બસ કચરે
અલ્યા અલ્યા આમને મારા છો
બસ તો.
માર નહીં બોતો તું હેડ પર ના કે પાછું ઠોચો તો ના હવે.
અલા, તોડી તો તારે જ બધું પડશે કે બસ એમ કરો
અલ્યા તારે શું એમ કે? હા હા અલ્યા નહીં બોતો તું હેડ પર હેજ.
કચરાય. આ બસ તો હેલી વેલી. અલા, તો એડા ચેક ના બહાર જાય છે લ્યા.
અલ્યા શો બળી જતા આ તો હું અમે બધો ના તું નીકળ હેજ.
બસ બસ તેમ કરો હેડ.
અલ્યા નથી બોતો તને કેટલા કહેવાનું?
આ માટી હતી નીની નો જ પાછી.
અલ્યા ટોટિયા ભાજીને જાય પડે તને હાસુ કહું.
અલા, કેટલા પાજ્યા તે લ્યા?
અલ્યા ઘણા ભાઈ નો તું યાર હાથો નહીં રે મને લાગે.
અલા, તે તો ભાગે તો બીજામાં ભાગતો હોય છે.
અલ્યા તે સિંહના મોઢા હાથ નો છે હો પાછો.
તો કૂતરાના મોઢામાં રાત ના જતો બધું છે કે નહીં બધું હાર્યું લ્યા.
એટલે હરી બધું છે તારે એમ કે ને.
ઉવા બધાવું છે, તાર ફાવે બધાવું છે. બસ
અલ્યા પાછો તું છેડે નખાવશે અરે આખો જેઢો
છેડે નખાવ દેવા ટોટિયા ભાગવા તારે વડે.
પલો મારા છે પાછો અરે જેઢો જ નહીં રાખો આવ કે તું કહેતો છે.
પલો મારા હોય ને તો એટલે વર રાખ દે કે આ બે વખત કપારે ને એ લાઈને કે.
હા હા અલ્યા ના જેમ લઈ કો આ એડા વાળું પાછું લે હેરો તાર મનો કહેતો છે.
અરે એલડા હોય તો તારું છે લ્યા.
અરે આમાં પલો મારલું પડ્યું છે પાછું.
શેન હાટીને પલો મારે લ્યા તો બસ બધું જ પડે કે તારે.
અલ્યા છોટો રે બધું પર હેડ અમરે એકવાળા એકવાળા ને કે પાવડો ઠોચે પાછો.
શેન હાટીના સોડે ભાજી જાય છો ટોટિયા બોટિયા બધોય. બસ વાગે.
આયા જો કે ચોય એટલે વરસાદ નો આયા તું
આ તો કુસાણો તોડી નાખે લ્યા.
ખબર ના પડે. આજ તો રાત નો તોડીને જતો રહ્યો સાલું વરસાદમાં.
તોડ તો હું જોવો છો તો હું કામે આવો છો હવે તો.
એટલે એમ છે ને આમીને આવે તો રાતનો પાજેલો પડ્યો છે.
આ તો સારું કર્યું તું તોડીને દાતો પપ્પા રમતું જ મને તો કીધું.
વાપર્યું રાતનો આ રાતનો તો તો પણ ખાડો પણ રાતના રાતનો કોઈમાં ખુશી પર ખબર જ નહીં પડે.
હા, અરે તો ખોશાય તો મરેલા કોઈ મર ખોય થોડો ઘણો લ્યા તને.
આ તો દાડે જીવ ભાળી જાય. હેડ હેડ હવે નીકળ.
તું નીકળ તો.
મો તો મારે જેઠે ઉભા છે ને
આ તાર મારો જ જટો તારે.
તારે ખબર પડતી નહીં કઈ આવેલો છે ભાઈ.
એટલે આ તોડે ને એ તોડ્યો ફેર તોડતો ના એક જેઠો પાછો.
હા અરે પાણી ભરાય છે ખાલી તું ખાલી.
એટલે પોણે ડોલે ડોલે તારે કાઢવું પડે વાર રાખજે.
એટલે ચેડો તોડેલો પડ્યો છે તું વાર.
આ તો રમતુજી આપડે હારા કર્યો એટલા મને સમાચાર આલ્યા.
તુરંત મારો છે નડે કે આમ તો મારા બેટા જબર શીખવાડતો હતો કે ઓય તોડ ને કે શું પાણી નીકળતું, અમારે વધારે તેને કર્યા.
કચરા ફેર વળી તોડી તોડવાના હતો પાછો.
હા અરે નહીં આવું તો નીકળે જ હવે.
તો નકલ તો પ્યાલો
હું તો જો તું મારે કપા મેલી ને
એ કપા મેલે કરવા દે ને હુઈ જા,
તું તારે ઉઈ જતા તારે અમે આ કોઈ છે ને ખોટાળા પડ્યા છે.
નકે પગ ને પગ હારું નહીં રે પાછું.
અલ્યા પાવડો માર ભાયા છે હજી પાછો.
અલા પાવડા કરતા પોટું હારું વાગજે, જા તો એમ કરાવવાનો હોય.
અરે પેલું કૂતરાને પૂંછડી જેવું ભોઠું લઈને આવ્યા હતા ને વળી કે ભોઠું.
તાર હારી તાર હોળ પાડે તારે,
અરે આ તો ભોડું ફોડી નાખે કે પરે.
આ વાગે તાર ખબર પડે.
એટલે તો નીકળ હવે ને કે ખોટો માર મારવો પડશે તને.
તું નકલ તો એમ કરાવવાનો.
રાઈડ
આવી ગયો છે વાત જેઠા તોડવા, થોડું પોણી ભરી નહીં કાંઈ નહીં ઉડીને.
મારું ચોથું આવે શીખી ચોય નતો શીખી. આ પેલા રમતુડા એમ કર્યું, રમતુડા ના જેઠે મારે હેડવા નહીં જેવો, આવા માણસો ના હેડવા જેવો રોય. આ છે કે જાલમથી મને જેઠો તોડતો તોડતો અને હમુ કરો આવી જેવો હોય. અલે કરશન્યા, અલે અહીંયા ચો વહરાતના વાડો બહાર નીકળો તમે.
હા, પણ કી કે બહાર નીકળો એમ કીધી.
ઓય ઓલે એ તો વહરાતના ખૂંદવા આવ્યા હતા, કેમ પૂછીને તમે સાર લેવા એમ કહો મને?
કચરે શું કહો છો?
અલ્યા તમે સાર લેવા કેમ પૂછીને પડ્યા હો મોહે?
તો તમે શું કીધું?
તારે
અલ્યા મન ચાર કીધું તમે.
હા, કચરા ઉભા રહો, ઉભા રહો, જો મન તમે
હા એમને સાર છે વાડી કેટલી વાઢી છે કહો તો મને.
એક ભારો કર્યો છે.
હવ ચમ
એ શું પડી લઈ ના લાતા હો પાછી.
કેમ
હા નહીં વાઢવાની, તમે નીકળો હડો.
પણ લેવા દો કરી
ના તમે લે ત્યારનો પૂછું.
એટલે કચરા રાજો જો મન તમે.
હા નીકળો અહીંથી.
ચમ લગાડીને મારો છે લ્યા?
એટલે
એટલે તું તમે નીકળો તો દાંતરડું શું પડ્યું?
પણ હું શું કહું છું, અમે એટલી સાલ લઈને જતા રહે.
હા સાર ને તમે દાંતરડું ને તાપડું લઈને નીકળી ગડો અહીંથી.
હા
એટલી લઈ જઈ સાહેબ.
હા હા લેતા આવો રડો.
લખાઈ શું કહું છું, પારો લઈને જતા રહે વળી એટલો
હા મારા કેવા પેજ હોય છે.
આ ભારો લઈને જતા રે એટલો
પારો લઈને જતા રહે.
અલ્યા નીકળી જાવ ના કે પાછો મિલજો નહીં પાછો. પાથરો સાહેબ વાટી છે ને હવે પણ નાક કાપી નાખ્યું તમારું.
હા
એટલી લઈને જતા રહો.
લડ
હા નીકળી તો તરત બહાર.
લડ દાંતો.
મારે કેવા સાર લેવા બેસી હોય છે. વહરાતને ખબર નહીં પડતી બધું ખોંદાઈ જાય નહીં. લાવો મને ઘેર દાવા દે વધારે.
કચરા
હા જેમ તો રમતુજી
ના, હું તો ગામમાં જ ના વહરાત તો કોઈ છે જ નહીં.
હાલ તો પણ વહરાતનો ચિયો બહાર હોય વાતો.
હા, તમે જેઠો તોડ્યો
હા જબર તોડી દો વળીને કઈ બધા એવું રાખ્યું જ નહીં.
એમ? અને વરસાદ પડ્યો કે નહીં પડ્યો?
તો કીધું નહીં પડ્યો પણ કાકા પેલા પડ્યા.
હા, તો મેં કેમ ના ઉભર્યા?
તમે તો ગોમમાં ના ભળાય ને
ઓવે, ગામમાં અવાજ ઓછો આવે.
તારે. અને એટલે તમે શું વધારા કર્યા જ નહીં જાલમસિંહ પાસે?
મેં વધારે કોઈ નહીં કર્યા, જેઠો તોડે એમ કીધું તું.
એટલે કેવરાતું છે આવું તારે?
અને પછી તમે તો જેઠો તોડતા હોય કહેવું જ પડે કે
એ ચેડા તો હાવ તોડે મારા ભરા તો પડ્યું હોય તો આ જ કે.
એવું થોડું હોય.
અલ્યા તો એક તો.